સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે હજાર ઓગણીસ અને બે હજાર વીસમાં એનરોલ થયેલા અનુસ્નાતક અને સ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ કે જે કોઈ કારણોસર એક બે વિષયમાં ફેલ થયા હોય અને તેની પરીક્ષાની તક છે એ પૂર્ણ થઈ ગઈ હોય તેવા વિદ્યાર્થીઓ કે પોતે એક બે વિષયમાં ફેલ હોવાના કારણે પોતાનું ગ્રેજ્યુએશન અથવા તો માસ્ટર પૂર્ણ કરી શક્યા નથી તેવા વિદ્યાર્થીઓ માટે એક પરીક્ષાની વિશેષ તક આપવામાં આવે તેવી મારા દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિશ્રીને રજૂઆત કરવામાં આવી છે. ભૂતકાળમાં પણ એનએસયુઆઈ દ્વારા બે હજાર અગિયારથી બે હજાર અઢાર સુધીના જે વિદ્યાર્થીઓ હતા કે જે આ જ પરિસ્થિતિમાં હતા, એક બે વિષયમાં ફેલ રહી ગયા હતા કોઈ કારણોસર અને પોતાનું ગ્રેજ્યુએશન અથવા તો માસ્ટર પૂર્ણ કરી શક્યા ન હતા, તેના માટે વારંવાર એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીને રજૂઆત કરવામાં આવી હતી અને યુનિવર્સિટી દ્વારા તેમાં વિદ્યાર્થી હિતમાં પોઝિટિવ નિર્ણય લઈ અને આ તમામ વિદ્યાર્થીઓને બે હજાર અગિયારથી અઢાર સુધીના વિદ્યાર્થીઓને એક પરીક્ષાની વિશેષ તક આપવામાં આવી. એવી જ રીતના અમારી આજે પણ કુલપતિશ્રીને રજૂઆત કરવામાં આવી છે કે જે ઓગણીસ વીસના વિદ્યાર્થીઓ છે તેને પણ એક વિશેષ તક આપવામાં આવે, જેથી કરીને પોતાનું ગ્રેજ્યુએશન અથવા તો માસ્ટર પૂર્ણ કરી શકે અને તે ગવર્મેન્ટ એક્ઝામમાં એલિજિબલ થઈ શકે, તેનું ક્વોલિફિકેશન એલિજિબલ થઈ શકે, તે માટેની રજૂઆત આજે કુલપતિશ્રીને એનએસયુઆઈ દ્વારા કરવામાં આવી છે.